મહેસાણાના કડીમાં ફાલ્કન એગ્રીફ્રીઝ ફૂડ્સ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા ઊભા કરવામાં આવેલા અર્ધતન અને સંપૂર્ણપણે સ્વચાલિત ફ્રોઝન બટાકા ઉત્પાદન પ્લાન્ટનું ઉદ્ઘાટન કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકાર મંત્રી અમિત શાહના હસ્તે કરવામાં આવ્યું. આ વિશિષ્ટ કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત, રાજ્યસભાના સાંસદ મયંક નાયક, મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલ અને ફાલ્કન ગ્રુપના ચેરમેન તારા રંજન પટનાયક હાજર રહ્યા. ફાલ્કન ગ્રુપ અને ગુજરાત સરકાર વચ્ચે થયેલા એમઓયુ હેઠળ બનેલી આ સુવિધામાં રૂપિયા એક હજાર પચાસ કરોડનું રોકાણ કરવામાં આવ્યું છે, જે ભારતને ફ્રોઝન બટાકા આધારિત ઉત્પાદનોના વૈશ્વિક હબ તરીકે સ્થાપિત કરવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું છે. આ પ્લાન્ટ ભારતમાં ફ્રેન્ચ ફ્રાઈઝના સૌથી મોટા ઉત્પાદન યુનિટ તરીકે ઓળખાશે, જે પચીસ એકર વિસ્તારમાં ફેલાયેલો છે અને પ્રતિ કલાકે પંદર મેટ્રિક ટન ફ્રેન્ચ ફ્રાઈઝ અને ત્રણ પોઈન્ટ પાંચ ટન સ્પેશિયાલિટી બટાકા ઉત્પાદનો બનાવવાની ક્ષમતા ધરાવે છે.